દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
જમાઈને બદનામ કરવા માટે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કામ કરનાર શિક્ષણ સમિતિની શાળાના આચાર્યને આખરે સસ્પેન્ડ કરી દેવાયો છે. સુરતના લિંબાયતમાં જમાઈને બદનામ કરવા માટે ખોટા પેમ્પલેટ છપાવી બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવનાર સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આચાર્ય એવા સુલેમાન ચાંદ શેખને આખરે શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા સસ્પેન્ડ કરાયો છે. આચાર્ય સુલેમાન શેખ દ્વારા થોડા દિવસ અગાઉ લિંબાયતમાં ધાર્મિક લાગણી દુભાવતા પેમ્પલેટ ફરતા થયા હતા, જે મામલે લિંબાયત પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરાતા તેઓને સસ્પેન્ડ કરવાની માંગ ઉઠી હતી. આખરે શિક્ષણ સમિતિએ આચાર્યને સસ્પેન્ડ કરતો હુકમ કર્યો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.